જય માતાજી, રામ રામ મિત્રો. અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ મિત્રો. મિત્રો, આજની સ્ટોરી છે એક ઇમોશનલ સ્ટોરી છે. સ્ટોરી શરૂ કરીએ તે પહેલાં તમને એક વિનંતી કરીશ કે તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, શરૂ કરીએ આજની સ્ટોરી. માના મૃત્યુ બાદ બારમા તેરમાની ક્રિયા પૂર્ણ થતાં બહેન નમ આંખે ભાઈ પાસે પોતાના ઘરે જવા માટે રજા માંગે છે અને કહે છે, બધું કામ પૂરું થઈ ગયું છે ભાઈ, હવે હું ઘરે જવા માટે રજા લઈ શકું? આટલું તો માંડ બોલાયું ત્યાં આંખ ભરાઈ આવે છે. પણ ભાઈ તેને ત્યાંથી જ રોકતા કહે છે, ના બેન, હજુ એક કામ બાકી છે. અને માની અલમારીની ચાવી આપતા કહે છે, બહેન લે આ માની અલમારીની ચાવી, તારી પસંદની દરેક વસ્તુ તું લઈ જા. પણ બહેને ચાવી લેવાની વાતનો અસ્વીકાર કરી ભાભીને અલમારીની ચાવી આપતા કહ્યું કે ભાભી, તમે જ અંત સુધી માની સેવા કરી છે, મારા કરતાં પણ તમે એમની નજીક હતા. ભાઈની અનુમતિથી ભાભી અલમારી ખોલે છે, જેમાં કિંમતી ઘરેણાં, કપડાં વગેરે વસ્તુઓ છે. ભાઈ ભાભી બહેનને કહે છે કે માની બધી વસ્તુ સાથે લાગણી જોડાયેલી છે, આમાંની તમને ગમતી કોઈ પણ વસ્તુ તમે લઈ જાઓ. ત્યારે બહેન ભાભીને સંબોધીને કહે છે, ભાભી, તમે અંતિમ સમય સુધી દીકરી બનીને માની સેવા કરી છે, તમે જ આ ચીજ વસ્તુઓ ભોગવવાના સાચા હકદાર છો. વધારે નહીં બોલવા જતાં આંખ ભરાઈ આવે છે. આમ છતાં માંડ માંડ એટલું બોલાયું, જો તમે મને લેવા માટે કહી જ રહ્યા છો તો આ તમામ ચીજ વસ્તુઓથી પણ કિંમતી વસ્તુ છે જે મારે જોઈએ છે, આપો તો લઈ જાઉં. ભાઈને આશ્ચર્ય થયું કે તારી સામે તો અલમારી ખોલી, હવે કઈ એવી વસ્તુ છે કે જે તને જાણબાર હોય? જે છે તે તારી સામે જ છે. પરંતુ સમજદાર ભાભી તુરંત જ પતિને રોકતા કહે છે, તમે નહીં સમજો, એમને શું જોઈએ છીએ હું સમજી શકું છું. એ જે કિંમતી ચીજ માંગે છે એ દુનિયાની દરેક દીકરી ચાહે છે. એટલું કહેતા ભાભી બહેનને ગળે લગાડીને રડી પડે છે અને કહે છે, દીદી, તમારી વેદના હું સમજી શકું છું. માના ગયા બાદ પણ તમારું પિયર સલામત રહેશે, એ ચિંતા ન કરો. ભાઈ ભાભીના રૂપમાં અમે માતા પિતા જ છીએ, છતાં પણ તમે માની નિશાની સ્વરૂપે કંઈ તો લેતા જાઓ. ભાભીને ગળે લગાડીને કહ્યું કે ભાઈ ભાભીના રૂપમાં માતા પિતા મળે તો એનાથી કિંમતી બીજું શું હોઈ શકે? છતાં પણ તમે કોઈ નિશાની લઈ જવા માટે કહો છો તો હું મારા પિયરના હસતા ખેલતા પરિવારની તસવીર લઈ જવા માંગુ છું. ભાઈ ભાભીના રૂપમાં મારું પિયર સલામત છે, તો મારે કોઈ કિંમતી વસ્તુની જરૂર નથી જે મને માં ન હોવાનો અહેસાસ ક્યારે પણ નહીં થવા દે. એટલું કહી પૂરા પરિવારની તસવીર લઈ બહેન ત્યાંથી નમ આંખે વિદાય થાય છે. તો મિત્રો, આજની આ ઇમોશનલ સ્ટોરી તમને કેવી લાગી? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. મળીશું એક આવી જ નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.